મકર સંક્રાંતિના પાવન પર્વ પર બર્ડ રેસ્ક્યુ કેમ્પને લઈને વિવિધ સેવા કાર્યો ચાલી રહ્યા છે એક સોશિયલ ગ્રુપ દ્વારા. તો ચાલો જાણીએ તેના વિશે વિગતવાર.
જય જિનેન્દ્ર, જય ગુરુદેવ. મારું નામ મિત સોલાણી છે. આપણે ArhamYuvaSevaGroup દ્વારા આપણે આ કેમ્પનું આયોજન કરેલ છે, Bird Rescue camp and the dog house project. આપણી પાસે બે પ્રોજેક્ટિંગ છે કે જેમાં બે વસ્તુઓ માટે આપણે ખાસ આજે નમ્ર વિનંતી છે અને બધા લોકોને પ્રેરિત પણ કરીએ છીએ કે જેટલા બર્ડ્સ જ્યાં પણ બી ક્યાંય પણ તમને મળે છે કે જેની નાની મોટી ઈર્જાનું આપણી પાસે વેટનરી ડૉક્ટર્સ પણ છે અને બધી સારવારના બધા આપણી પાસે દવાઓ પણ હાજર છે. ઇન કેસ કાંઈ પણ તમને બર્ડ્સ દેખાય અથવા કાંઈ પણ ઈર્જાઓ પામતા એનિમલ્સ દેખાય તો તરત અમારી પાસે લઈ આવો અને એની અમે રેસ્ક્યુ ટીમ કરશું. અમારી કર્તવ્ય જીવદયા સાથે ટાઈઅપ પણ છે અને સાથે જેથી કરીને જે કાંઈ બી મોટી ટ્રીટમેન્ટ દેવાની હોય એ અમે ત્યાં પણ આપી શકશું. અમારો બીજો પ્રોજેક્ટ છે આજનો એ ડોગ હાઉસનો છે કે જે ડોગ હાઉસમાં નાના મોટા કોઈ પણ ડોગ્સને રહેવા માટે અમે ડોગ હાઉસ પણ પ્રોવાઈડ કરીએ છીએ. ઇન્સ્પાયર્ડ બાય રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબ, એમની જય જય જિનેન્દ્ર, જય ગુરુદેવ.
એ તમે લોકો માટે ઉત્તરાયણ નિમિત્તે કાંઈ સંદેશ આપવા માંગો છો?
સેવા કરતા રહ્યો, સહયોગ આપતા રહ્યો. બને ત્યાં સુધી અમે એમ તો નહીં કહીએ કે પતંગો ન ચગાવો, પણ પતંગ એવી રીતે ચગાવો કે જે જીવને હિંસા ન થાય અને જીવને હાનિ ન પહોંચે, અથવા એમને પહોંચે છે તમે જુઓ છો તો એમને તરત અમારી પાસે લઈ આવો. અમે એમની સારવાર કરીશું, એને રેસ્ક્યુ કરીશું અને એમને સારી રીતે સારવાર આપીશું.
આ યુવા સેવા ગ્રુપના જણાવ્યા અનુસાર તેમનું આ સેવા કાર્ય સામાન્ય દિવસોમાં પણ ચાલુ રહેતું હોય છે. જો આપને આ બાબતે કોઈ પણ ક્વેરી હોય તો વિડીયો નીચે આપેલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી આપ તે બાબતે માહિતી મેળવી તેમાં મદદરૂપ થઈ શકો છો. જય હિન્દ, જય સંવિધાન.